મોરબીના જેતપર ગામ ખાતે ગેસ એજન્સી દ્વારા કૌભાંડ આચરાતા હોવાના આક્ષેપ સાથે જાગૃત નાગરિકનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબીના જેતપર ગામ ખાતે ગેસ એજન્સી દ્વારા ગ્રાહકની મંજૂરી વગર બારોબાર તેમના ગેસ સિલિન્ડર વેચી કૌભાંડ આચરાતું હોય તેમજ ડિલિવરીના ખોટા પૈસા ઉઘરાવવામાં આવતા હોવાના આક્ષેપ સાથેનો વિડીયો આજરોજ ગુરુવારે બપોરે 3 વાગ્યાથી સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
જેતપર ગામે આ સતનામ ઇન્ડિયન ગોડાઉન એજન્સી જે લોકોને છેતરાયો, છેલ્લા 10 વર્ષથી આ છેતરવાનું કામ ચાલુ છે. ગયા 28 તારીખે મારો બાટલો બુક કર્યા વગર અહીંથી ઉપડી ગયો અને આજે પણ મેસેજ આવ્યો, હું અહીંયા આવ્યો છું. આપણે કાંઈ મિસકોલ માર્યો નથી. આ એનો સ્ટાફ છે જો. અને છેલ્લા 10 વર્ષથી આ કોઈને હોમ ડિલિવરી આપતા નથી અને હોમ ડિલિવરી ચાર્જ 33 રૂપિયા અહીંયા લઈએ છે, ઓટીપી અહીંયા લઈ લઈએ. આ જેતપર સતનામ ગેસ એજન્સી માણસોને લૂંટવા બેઠા. જો આમ પબ્લિક ગોડાઉનમાં લેવા જાય બાટલો, હોમ ડિલિવરીને બદલે ઠેઠ ગોડાઉનમાં ચડાવે અને આપણા બાટલા આપણને પૂછ્યા વગર ઓનલાઈન કટ થઈ જાય. અને અત્યારે ગઈ 27 તારીખે કપાણો હતો અને આજે કપાણો એટલે હું અહીંયા આવ્યો છું. હજી મને કાંઈ જવાબ દેતા નથી. 813ની સ્લીપ આપે છે. 10 વર્ષથી આ લૂંટ ચાલુ છે. માણસોને 33 રૂપિયા હોમ ડિલિવરી પાછા નથી આપતા. જેતપર ગામે, મોરબી તાલુકાનું જેતપર ગામ. હા, આ એમનું ગોડાઉન. ગોડાઉનમાં અંદર કસ્ટમરને અંદર બાટલો લેવા જવાનો છે અને ગમે એને સારું લાગે એને મેસેજ કરીને બાટલો ઉપાડીને બ્લેકમાં વેચી નાખે. હા.